પશુપાલન માટેની આ વ્યવસાય ખેતી કરેલી પેલા મીટિંગ કરી રાખેલી હારીજ ખાતે. એટલે અમે બધી બહેનો એકત્ર થઈ. અમારા ગામમાં ભાવ વધારાની કોઈ પેલી નહીં, તો અમે પશુપાલન કેટલો બધો હેરાન થઈએ, ચોમાસામાં કેટલી તકલીફ વેઠીએ, તો અમારું દૂધ આખું 40-50 રૂપિયે જાય, ભાવ ન મળો, બધા ભાવ વધારો ના આપો. આ ચૌધરીભાઈ આયા, હું અશોકભાઈ, તો કેમ અમને ન આપો? પક્ષાપક્ષી કોંગ્રેસ ભાજપમાં હોય, બાકી અમારા મજૂર વર્ગ ઉપર થોડી હોય. અમે સવારથી હોજના અમારા ભાઈઓ જ્યાં હોય તો તમે છોકરાનો પાસે દૂધ ખાવાનો આપીએ. અને તમારા બધા નેતાઓનો યન કરવું હોય તો તમે લડાવો, પણ અમારા મજૂર વર્ગને અમે હેરાન કરવાનું બંધ કરો અને અમને ભાવ આલો, અમારું પોષણ થાય એવું કરો. અમારો ખેતી ગણો અથવા પશુપાલન વ્યવસાય ગણો, અમારે જે છે આના ઉપર જ છે. જુઓ, અમારે મજૂરી ગણો કે જે ગણો, અને અમે ભાવ વધારાની આશા રાખીએ. બધા ગામડે ભાવ વધારો વેચાય તો અમારા હારીજમાં ખાતે કેમ હારીજ ડેપો પેલા એમાં ન વેચાય? એ અમારે જોવાનું હો. જુઓ, સવારથી હોજ છોકરાઓ ભૂખ્યા રહી, ઘરવાળા ભૂખ્યા રહી, તો અમારું લેવાનું બરાબર ને?
દૂધસાગર ડેરીના વિરોધમાં સમી, હારીજ અને શંખેશ્વર ત્રણ તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં સ્વયંભૂ પશુપાલકો પધારી રહ્યા છે. દૂધસાગર ડેરીની અંદર આજના આધુનિક યુગનું જે મોંઘવારીનું પશુપાલક પોસાતું નથી અને એની સામે ભાવ નથી મળતા, એ ભાવના વિરોધની અંદર ત્રણે ત્રણ તાલુકાના 5000થી પણ વધારે પશુપાલકો જોડાઈ રહ્યા છે. જેની અંદર અમને ભાવની સાથે સાથે અમારા પશુનો મુખ્ય આહાર સાગરદાણ છે અને સાગરદાણની અંદર આ લોકોએ 6 થી 7% માટી નાખી છે, જેની ક્વોલિટી બગાડ નાખી છે અને પશુઓ ખાતા નથી. એક એનો વિરોધ છે. જે દૂધસાગર ડેરીનું દેવું છે કોણ ભરશે? નવી લોનો કરી છે અને એની સાથે સાથે આ લોકો ડુપ્લિકેટ દૂધ બનાવી અને બહારથી ખરીદે છે, તો સ્થાનિક પશુપાલકોનું શું થશે? આ બધા ઘણા બધા પ્રશ્નો છે. દૂધસાગર ડેરીના ચેરમેન અને નિયામક મંડળ વિરુદ્ધ ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકો વધાર્યા છે, જેઓ અહીંયાથી 1 કિલોમીટરના અંતરે મામલતદાર કચેરી છે, ત્યાં જઈને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપશે અને અહીંયા ચોકડી ઉપર દૂધસાગર ડેરીના વિરોધમાં દૂધ ઢોળી અને એનો વિરોધ કરવામાં આવશે. આવનારા સમયની અંદર અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો દૂધસાગર ડેરીના ગેટ સામે 50,000થી પણ વધારે પશુપાલકો ભેગા થઈ અને ડેરીનો ઘેરાવો કરશું. પશુપાલક સમિતિ દ્વારા મારું નામ શિવરાજભાઈ દેસાઈ છે અને હું પશુપાલક સમિતિનો કન્વીનર.
મારું નામ કાનજીભાઈ છગનભાઈ દેસાઈ. હું છેલ્લા 25 વર્ષથી સોઢવ દૂધ ઉત્પાદક મંડળીનો પ્રમુખ છું. વિપુલભાઈના શાસનમાં પણ હું પ્રમુખ હતો અને અશોકભાઈના શાસનમાં પણ હું પ્રમુખ છું. અશોકભાઈ એ અણિશુદ્ધ વ્યક્તિ મળ્યો છે. એક વાલિયા પુરુષ છે મોતી દાદાના અંશનો. કોઈ વખત છેલ્લા આ 4.5-5 વર્ષ આવા ત્યાં કોઈ દિવસ ભાવ ઘટ્યા નહીં. દર વર્ષે 21 થી માંડીને 321, 375, 402 અને ચાલુ સાલે 437 ભાવ વધારો આપ્યો. શિયાળામાં 437 કરોડ અને અત્યારે હાલ 860 રૂપિયા કિલો, 830 રૂપિયા કિલો ફેટનો ભાવ છે. આ બધા ગુમરાહ છે. હાલ મોણસાથી 5 ગાડીઓ બોલાય છે હોય કોઈ પણ હિસાબે. અને પેલો ફોટો લાવો. આ શિવાભાઈ જે હાલ સંચાલક છે ને, એને 2 મહિના પહેલા અશોકભાઈને એવોર્ડ મળ્યો, એમાં હરવાર સ્ટેજ ઉપર રહી અને અશોકભાઈને પાઘડી પહેરાઈ અને ફુલાર કર્યા છે અને ભાષણમાં એનો વહીવટ વખાણ્યો.
સાગરદાનની ગુણવત્તા પણ જળવાતી નહીં એવો આક્ષેપ.
એ ખોટી આક્ષેપ છે. આમાં એક પણ પશુપાલક નથી. અત્યારે બધા ભેગા કરેલા માણસો છે. 5 ગાડી તો માણસાથી આવી છે. માણસા વાળાના પેટમાં દુખતું હોય તો આ અમે બધા પશુપાલકો છીએ, દૂધ મંડળીના હોદ્દેદારો. એમાં એક પણ દૂધ મંડળીનો હોદ્દેદાર નહીં, એક પણ પશુપાલક નહીં. આ
શું ફેટના ભાવ આપવામાં આવે છે દૂધના?
400 ને 830.
830. દૂધ વધારાને લઈને પણ માંગણી કરી રહ્યા છે.
અરે દૂધ વધારો તો 437 અને જિંદગીમાં નહીં આવ્યો દૂધ વધારો અત્યારે.
એ લોકોની માંગ છે કે ડેરીમાં માણસો રાખવામાં આવે છે, નોકરીએ એક એક લાખો પર રાખવામાં આવે છે.
ખોટી વાત છે. કોમ્પિટિશન ટેસ્ટ લેવડાય છે. અત્યારે હાલ લેબર વર્કમાં વેજીસ ઉપર રાખવામાં લેબર, અને જે ભરતી છે એ પારદર્શકથી છે. એનું ઇન્ટરવ્યુ લેવડાનું છે. જે પરીક્ષામાં પાસ થાય મોટો સમરબંધી હગો હોય તો એમને ઓર્ડર નહીં.
દાદા, ચેરમેન ચીનવામાં પણ કઈ મેન્ડેટ પ્રથા રદ કરવાની માંગ કરે છે, એમાં પણ ચૂંટણી થાય છે, પશુપાલકો માંગ.
હા, એ તો સરકારના પાર્ટીનો વિષય છે. એની માગણીઓ, કારણ કે આ બધા ભારવા જ છે.
તમારું કઈ કેવું શું થાય કે મેન્ડેટરી થવું જોઈએ કે ચૂંટણી થવી જોઈએ?
સરકાર જે કરે, પાર્ટી જે કરે, ભાજપ જે
ઓકે.
આગામી સમયે પશુપાલકોને સમજાવટ કઈ રીતનું પ્રયત્ન?
પશુપાલન, જે મારી વાત સાંભળો, પશુપાલન ભરપેટ આલ્યું છે.
પશુ હે નહીં.
શિવાભાઈ ને એ જે વહીવટ કરતા છે ને, એને 2 મહિના પહેલા અશોકભાઈ હારા કહેવાના. હવે એનું ખીચું ભરાઈ ગયું, વાયા વાયા રોજાને તૈયાર આવશે આજની મિટિંગનું. એટલે બીજા તત્વો જેના ડેરી નહીં પસંદ એ માણસોના આશા બને હારે.
અને આ શિવાભાઈ છે એ બીજા માણસોના પૈસે જ આ ધંધો કરે છે. એના ઘેર નહીં ઢોર, નહીં સોટો દૂધ ભરાયું. એટલે આ બધા માણસો સાહેબ, તમને પત્રકારો મિત્રો મારી વિનંતી છે કે મોણા જમવાનું રાખો એટલે ભાઈ પોણા મોણા આવી જાય. પણ આ છે એમાં કોઈ રબારી નહીં, કોઈ ભરવાડ નહીં.
તમારું કહેવાનું એ છે કે સામે આવ્યા છે પશુપાલકો નથી, ભાડે.
ના, આ બધા બહારથી બોલાય. માણસાની 5 ગાડીઓ આવી છે. માણસાના હારીજ ને હું અમે બધા નહીં.
તો હું તો પશુપાલક
એટલે ના, એ માણસામાંથી 150 થાય. હારી જમીનના નોમે સંખ્યા દેખાડવા માટે બોલાય માણસો.
ભાડાથી મોટું આયેલા.
આક્ષેપો કરે છે બધા ખોટા.
ખોટા આક્ષેપો છે. આ એક દૂધ પાલક ને ભેંસ પાલક નહીં, ગાય પાલક નહીં.
ચેરમેન તૈયાર છે, જો રૂબરૂ આવે તો જવાબ આપે.
અને ચેરમેન આ 25 જણા આવે, 4 વાગે ચેરમેન ને ભેગા કરી.